અરવલ્લીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બાયડનો ઝાંઝરી ધોધ ભોગિયો બન્યો છે. અમદાવાદના બે યુવકો ડૂબી ગયા છે. બાયડના ઝાંઝરી ધોધમાં ત્રણ યુવકો નાહવા માટે પડ્યા હતા, જેમાંથી એક યુવાન બચી ગયો છે અને બે યુવાનો હજુ પણ પાણીમાં લાપતા છે. અમદાવાદના ઓઢવ વિસ્તારમાંથી યુવકો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. એનડીઆરએફની ટીમને જાણ થતાં જ એનડીઆરએફની ટીમ, ફાયર સહિતની ટીમોએ શોધખોળ શરૂ કરી છે. જોકે બાયડના ઝાંઝરી ધોધમાં ત્રણ યુવાનો નાહવા માટે પડ્યા હતા, જેમાંથી બે યુવકોનો હજુ કોઈ પત્તો નથી. એનડીઆરએફની ટીમ અને ફાયર વિભાગની ટીમ શોધખોળ કરી રહી છે, પરંતુ હજુ બંને યુવાનોની કોઈ શોધ મળી નથી અને બંને યુવાનો લાપતા છે. રાકેશ ગોસાઈ સાથે bureau report, Today Gujarati News.